હજુ પણ એક એવી જગ્યા છે જ્યાં દસ રૂપિયાના સો ગ્રામ bhajiya મળે છે. તમારે પણ જાણવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને ટૂંક સમયમાં અમે તમને બતાવીશું દસ રૂપિયાના સો ગ્રામ. ગામડાના ચૂલાના સ્વાદની તો કંઈક વાત જ જુદી છે. તો આજે આપણે ભઠ્ઠી પરના bhajiya ખાવાના છે. તો મેથીના અને બટાકાના bhajiya થઈ રહ્યા છે. તો આ છે લાલભાઈ. અને મિત્રો, આ ભઠ્ઠી પરના જે bhajiya હોય ને એનો સ્વાદ બહુ જુદો હોય એમ રેગ્યુલર કરતાં. તો તો આવો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આ bhajiya ક્યાંના છે અને સાથે લસણની ચટણી તો ફ્રી આપે છે દરેક જગ્યાએ. અમુક જગ્યાએ મેં વાત સાંભળી છે કે ભાઈ લસણની ચટણીના પૈસા લેતા, પણ આ જગ્યાએ લસણની ચટણી ફ્રી છે અને વીસ રૂપિયાના સો ગ્રામ છે bhajiya. અને તેલ પણ જો કૈલાસપતિ છે, એટલે સારામાંનું તેલ છે. એવું નહીં કે વીસ રૂપિયા છે એટલે ગમે તેવું તેલ વાપરે. તો સારું ખવડાવે છે લાલભાઈ. તો આવો આ વિડીયો જોઈએ અને ક્યાંનો વિડીયો છે જો તમને ખબર પડી હોય તો અમને કોમેન્ટમાં કહેજો. અમે તો છેલ્લે લાસ્ટમાં કહેવાના જ છે તમને.
ફેવરેટ ભજીયો, ફેવરેટ ભજીયો હતો.
હા,
હેલો લોકો ખાવાના. હા, ભલા પડી જતા ખાવા.
તમે ક્યાંથી આવો છો?
આવડાય.
દાવડાના. ક્યાં bhajiya કેવા છે?
હા, bhajiya સારા છે.
કેટલા ટાઈમથી ખાઓ છો?
અમે ખાયા નથી.
એટલે કેટલા ખાસા ટાઈમથી, એટલે નવ દસ વાગ્યાથી? કેટલા કેટલા ટાઈમથી, એટલે કેટલા મહિનાથી ખાઓ? વર્ષથી? કેટલા વર્ષથી?
બે ત્રણ વાર.
બે ત્રણ વર્ષ. તો હવે તો તમને લોકેશનની ખબર પડી જ ગઈ હશે. ભાઈએ કહ્યું કે davda, એટલે આ davda ચોકડી પરના bhajiya છે. તો ગમે ત્યારે આ બાજુથી જતા હોય તો લાલભાઈના bhajiya ખાવાનું ના ભૂલતા. બહુ ફેમસ છે લાલભાઈના bhajiya અને એમની ચટણી તો બહુ જ ફેમસ છે. ત્રણ મહિના પહેલાં તો અમને પણ એમની ચટણીનો લાભ નહોતો મળ્યો, એટલે આ ત્રણ મહિના પછી સવારે મોર્નિંગમાં અમે તો ફોન કરીને જ આવ્યા કે આજે અમે આવીએ છીએ. ને મરચાં પણ આપે છે સાથે, ચટણી પણ, બે ચટણી હોય છે, લસણની અને કઢીની રેગ્યુલર અને મરચાં. તો લોકેશન જો અમે તમને વિડીયોમાં બતાવી જ રહ્યા છે કે આ davda ચોકડી છે. એક બાજુ દહેગામ જવાય અને એક બાજુ દંતાલી જવાય છે. અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને davda જે રહેતા હોય એને મોકલી આપજો વિડીયો. તો લાલભાઈના ભજીયાના લોકેશનની વાત કરીએ તો જય મહારાજ નાસ્તા હાઉસ છે. એની બાજુ એક આ લારી જેવું એટલે ગલ્લા જેવું છે જે પાનપડીકા મળે છે અને એની બાજુમાં જ છે. તો લાલભાઈનો ફેસ પણ તમે જોઈને ઓળખી જ જશો જ્યારે વિડીયો જોઈને જશો એટલે. અને જો તમે અહીંના bhajiya ખાધા છે તો અમને કોમેન્ટ કરવાનું ના ભૂલતા કે અમે પણ bhajiya ખાધા છે અને ટેસ્ટ કેવો છે એ પણ અમને કોમેન્ટમાં કહેજો. અને જો નવા હોય તમે કે નવી જગ્યા આ જગ્યા નથી ગયા તો એકવાર અવશ્ય જજો અને ટેસ્ટ કરજો અને ટેસ્ટ કરીને અમને કોમેન્ટ કરવાનું તો ના જ ભૂલતા અને વિડીયો શેર કરવાનું તો અવશ્ય ના ભૂલતા.
તો આવો હવે ગરમા ગરમ bhajiya તૈયાર થઈ ગયા છે, તો અમે પણ ટેસ્ટ કરીશું. અમે તો ટેસ્ટ કરેલા જ છે, પણ લસણની ચટણી સાથે ફરી એકવાર ટેસ્ટ કરીશું ને તમને કહીશું કે bhajiya કેવા છે અને ચટણી કેવી છે. ચલો bhajiya તમે ટેસ્ટ કરો, પેલી ચટણી લાવો આપણે કઢીની. વાહ વાહ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે davda ગામની બહાર. એટલે એક બાજુ જાઓ તો davda જવાય ને બીજી બાજુ જાઓ તો દહેગામ જવાય. તો ત્યાં આગળ બે ગલ્લાની વચ્ચે લાલભાઈની ભજીયાનું બહુ જ સુપર્બ છે ત્યાં. અને અમે એક ફ્રેન્ડ્સે કહેલું કે ભાઈ ત્યાં લસણની ચટણી મળે છે, તો સૌરભભાઈ લસણની ચટણી બતાવજો. તો આ લસણની ચટણી છે જે બહુ ફેમસ છે. અમે પહેલાં આવેલા પણ અમારા નસીબ એ વખત સારા નહોતા, તો અમને લસણની ચટણી નથી મળી. તો આજે સ્પેશિયલ નડિયાદથી અમે davda આવ્યા છે આ ભજીયાનું તમને રિવ્યૂ આપવા માટે. તો ટેસ્ટ કરીશું અને અમે તમને કહીશું કે કેવા છે bhajiya. અમે ટેસ્ટ કરો આપણે.
ગોટા તો ગરમ ગરમ જોરદાર છે ભાઈ,
વાહ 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 વાહ. સ્પેશિયલ ત્રણ મહિના પછી અમે અહીંયા આવ્યા છે. ત્રણ મહિના પહેલાં આવેલા, પણ એ વખત ચટણી નથી એટલે ખાધા તો ખરા, પણ મજા નથી આવી. આજે જે મજા છે ને એ જોરદાર મજા છે, કારણ કે લસણની ચટણી તો અહીંયા જ મળે છે. એક પીપલગ ચોકડીએ મળે છે, એ બહુ મોંઘું હોય છે. આ વીસ રૂપિયાના સો ગ્રામ છે. તો અમે બટાકાની ચિપ્સ કેવી લાગી તમને?
એકદમ જોરદાર, ગરમ ગરમ.
ગરમ ગરમ મજા આવે.
હમ
તો આપણા યુટ્યુબમાં જે વિડીયો જોયો એને શું કહેશો તમે, શું સજેશન શું આપશો?
બસ કઈ નહીં, સવાર પડે એટલે પેટ ખાલી જ હોય, એટલે આવી જ જાવ ગોટા ખાવા, ગરમ ગરમ ગોટા અને બટાકાના પૈતા ખાવા davda ચોકડીએ.
તો આ બાજુથી તમે જતા હોય davda તો બે લારીની વચ્ચે જે અમે તમને લોકેશન પણ બતાવીશું, તો તમે આવવાનું ના ભૂલતા. સ્પેશિયલ લાલભાઈનું પણ મોડું તમને બતાવી દીધું છે, તો આવીને એમને કહેજો કે ભાઈ વિડીયો જોઈ લઈ અને અમે આવ્યા છે, તો અમને પણ થોડોક સપોર્ટ મળે કે અમે જે વિડીયો બનાવીએ છીએ એ તમે જુઓ છો. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, જય મહારાજ. તો સર શું નામ છે તમારું? નગીનભાઈ, કેટલા વર્ષથી અહીં તમે bhajiya ખાઓ છો? બે વર્ષથી. અને ટેસ્ટ કેવો હોય છે? અને તમારા ફેવરેટ bhajiya કયા છે આમાં? મેથીના, એમ ને? Okay, thank you. તો શું નામ છે તમારું?
ભૈલુભાઈ, ભૈલુભાઈ.
પહેલુભાઈ કે જાકીરભાઈ? પહેલુભાઈ, પેલું ભાઈ, ક્યાંના છો તમે?
હમ
અમે દંતાજીના છીએ.
દંતાલીના છે. અને એ bhajiya કેવા લાગ્યા તમને?
bhajiya મસ્ત સારા લાગે છે હો.
અને કેટલા ટાઈમથી ખાવ છો તમે?
અમે કઈ ટાઈમથી ખાઈએ છીએ રોજ રોજ તો આ એના bhajiya મારે ખાવા જ પડે. છેવટે સો ગ્રામ ખાઈ લઉં બહુ મજા આવે, આ મજા નહીં આવતી મારે.
તો જ તમને મજા આવે એમ ને? એટલે લાલાભાઈ શું નાખે છે કે શું કશો?
લાલાભાઈ શું ખબર શું નાખે છે, સારા લાગે છે હો bhajiya, મજા આવે ખાવાની.
મજા આવે ને? ને તમારા ફેવરેટ bhajiya કયા છે?
હા, મસ્ત છે, દાવડાના જ પ્રખ્યાત છે આ bhajiya.
એટલે મેથીના કે બટાકાના?
મેથીના છે, બટાકાના છે, પ્રખ્યાત છે તમારા bhajiya.
એવું છે એમ ને?
હા.
તો આજે આપણે davda ચોકડી પર આવી ગયા છે. લાલભાઈના bhajiya તો ખાઈ લીધા છે, એ લસણની ચટણીનો જ ફેમસ છે. તો તમે પણ આવો, એકવાર ટેસ્ટ કરી જુઓ. અને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને સ્વામી, તમારી ચેનલનું પણ કહી દો, કયું નામ છે તમારા યુટ્યુબમાં?
મોજીલો પ્રશાંત અને ઇન્સ્ટાગ્રામ પર પ્રશાંત પ્રજાપતિ.
અને તો આ બે ચેનલ અમે તમને સ્ક્રીન પર બતાવી દઈશું, નામ બોલાય તો સ્વામીની ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો, નહીંતર સ્વામી પણ તમને જગ્યા નહીં બતાવે.